આજરોજ 138 જેતપુર પાવી વિધાનસભામાં કવાંટ તાલુકાના ભુમસવાડા ગામે રિફ્રેશિંગ રોડ ખાતમુહૂર્ત માન્ય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. લોકોની રજૂઆત અને મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી અને વહેલી તકે રોડની સરકારશ્રીમાંથી મંજૂરી મેળવી આજરોજ ભુમસવાડા ગામે રિસર્ફેસિંગ રોડ 60 લાખ ખર્ચે રોડ બનાવવામાં આવશે. વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે. જેમાં ઉપસ્થિત કવાંટ કારોબારી સભ્ય પિન્ટુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો, ગ્રામજનો, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એક શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
કોરાંગણા, આ બધા જ બ્રિજો આપણી આ રાજ્ય સરકારની અંદર મંજૂરી આપી દીધી. અમારી પૂરી ટીમ સાથે મળીને એના ખાતમુહૂર્તો અમે તબક્કાવાર કરીને વહેલી તકે કામો થાય એવા અમે પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. અને જ્યાં જ્યાં હજુ પણ આપણા ભાઈઓને મુશ્કેલી અમુક સમય સરકારે નિશ્ચિત કર્યો છે વિભાગ કે પ્લાન રસ્તા 10 વર્ષે રિસર્ફેસિંગ કરવાના થાય. એમાંથી આપણો જે આ રસ્તો ભુમસવાડા ગામે 60 લાખ રૂપિયાના ખર્ચે રિસર્ફેસિંગ થવાનો છે અને એનું ખાતમુહૂર્ત આપણે અહીંયા બધા સૌ સાથે મળીને.